Idli હોય, ઢોસા હોય કે પછી મેંદુવડા, ઉત્તપમ, કંઈ પણ હોય, પણ સાંભાર તો આપણને જોઈએ જ. તો થોડા દિવસ પહેલાં મેં તમારી સાથે જ્યારે મસાલા ઢોસાની રેસીપી શેર કરી, એમાં મેં કુકરમાં સાંભાર તૈયાર કર્યો હતો. તો ઘણા બધા વ્યુઅર્સની વખતે ડિમાન્ડ હતી કે તમે કુકરમાં સાંભાર કેવી રીતે બનાવાય ને એની રેસીપી અમારી સાથે શેર કરો. તો તમારી પાસે જ્યારે સમય ઓછો હોય અને તમારે ઝટપટથી સાંભાર તૈયાર કરવો હોય તો તમે આ પ્રમાણે કુકરમાં બનાવી શકો છો. બનાવવામાં એકદમ જ સરળ છે અને ખાઈને તમને કે કોઈને પણ એવું નહીં લાગે કે આ સાંભાર તમે કુકરમાં તૈયાર કર્યો છે. આપણે જે ઓરિજિનલી સાંભાર બનાવીએ છીએ ને દાળ બાફીને, એના કરતાં પણ વધારે સરસ આ સાંભાર તૈયાર થાય છે અને પણ ફક્ત 15થી 20 જ મિનિટની અંદર.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
કુકરમાં સાંભાર તૈયાર કરવા માટે અત્યારે મેં અડધો કપ તુવેરની દાળ લીધી છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે લગભગ 2થી 3 વ્યક્તિ માટે સાંભાર બનાવીને તૈયાર કરી શકો છો. તો દાળને આપણે પહેલાં તો પાણીથી ધોઈ લેવાની છે. આપણે તુવેરની દાળ આખા વર્ષ માટે ભરતા હોઈએ છીએ ને, એટલે જે દિવેલથી મોયલી હોય છે, તો થોડા હુંફાળા પાણીમાં ધોઈએ ને તો બધું જ જે દિવેલ છે ને એ નીકળી જાય છે. તો 2થી 3 વાર એને આપણે પાણીથી ધોઈ લેવાની છે અને ચોખ્ખું પાણી આ રીતે આવે ને ત્યાં સુધી ધોયા પછી એને આપણે લગભગ અડધો કલાક માટે પલાળીને રહેવા દઈશું, જેથી જલ્દીથી દાળ આપણી ગળી જાય. હવે સાંભાર હોય એટલે એની અંદર આપણે બધા વેજીટેબલ તો એડ કરીએ જ. તો અત્યારે મેં અહીંયા આગળ દૂધી લીધી છે, ગાજર છે, બટાકા છે, ડુંગળી છે અને સરગવો એટલે કે ડ્રમસ્ટિક છે. તમને જે પણ શાકભાજી પસંદ હોય સાંભારની અંદર એ તમે આની અંદર એડ કરી શકો અને ના ગમતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. હવે સાંભાર હોય એટલે ખટાશ માટે આંબલી તો જોઈએ જ. તો અત્યારે મેં થોડી આંબલી લીધી છે અને એને પણ આપણે ગરમ પાણીમાં પલાળીને રાખી દઈશું. તો બસ આટલી આપણે તૈયારી કરવાની છે અને ઝટપટથી આપણું કુકરમાં સાંભાર બનીને તૈયાર થઈ જશે. વઘાર માટે અત્યારે મેં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે અને એની અંદર આપણે 1 ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટે એટલે એની અંદર જીરું નાખીશું. તો જીરું પણ અત્યારે મેં 1 ટીસ્પૂન લીધું છે. હિંગ ઉમેરવાની છે હાફ ટીસ્પૂન જેટલી. સાંભારનો વઘાર કરું ને તો હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવું તો સુગંધ ખૂબ સરસ આવશે. 1 ટીસ્પૂન આપણે એની અંદર હળદર ઉમેરી દઈશું અને ડુંગળી એડ કરીશું. હવે તમે જો ડુંગળી ના ખાતા હોય તો તમારે ડુંગળી નહીં નાખવાની, બાકીની બધી વસ્તુ આ રીતે લેવાની અને ડુંગળીને આપણે એકદમ સરસ રીતે સાતળવાની છે. ડુંગળીમાં જો કચાશ રહી જશે ને તો મજા નહીં આવે. તો બસ આ જે નાની નાની વાત તમને હું કહું છું ને તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ પ્રમાણે તમે જો રેસીપી ફોલો કરીને સાંભાર તૈયાર કરશો ને તો એ ખૂબ જ સરસ બનશે. તો ડુંગળી ગુલાબી કલરની થાય અને થોડી એ નરમ થાય ને ત્યાં સુધી આપણે સાંતળવાની છે. તો લગભગ 2થી 3 મિનિટની અંદર આપણી ડુંગળી છે ને સંતળાઈ જશે. ત્યાર પછી એની અંદર ટમેટા એડ કરીશું. તો અત્યારે મેં 2 મીડિયમ સાઇઝના ટમેટા લીધા હતા. તમે જો દેશી ટામેટા લેતા હો તો તમારે એની પ્રમાણ ઓછું રાખવાનું, કારણ કે દેશી ટામેટામાં ખટાશ વધારે હોય છે. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે અને લાલ મરચું પાવડર 2 ટીસ્પૂન નાખીશું અને 1.5 ટીસ્પૂન આપણે અહીંયા આગળ સાંભાર મસાલો નાખીશું. આ મારો ઘરે બનાવેલો મસાલો છે, તમે કોઈ પણ સારી બ્રાન્ડનો મસાલો એની અંદર એડ કરી શકો. બરાબર મિક્સ કરવાનું છે.
અને ટામેટાં થોડા નરમ થાય, ગળી જાય પછી આપણે બાકીના જે શાકભાજી હતા ને બધા એ એની અંદર એડ કરી દઈશું અને એને પણ મસાલાની સાથે આપણે સાંતળી લેવાનું છે. અને તમે સરગવો નાખો તો આ રીતે એના મોટા જ પીસ રાખવાના. હવે જે દાળ આપણે પલાળીને રાખી હતી એમાંથી પાણી મેં અલગ કાઢી લીધું છે અને દાળ બધી જ એની અંદર ઉમેરી દેવાની છે. અને પહેલાં પાણી નહીં નાખીએ, દાળને મસાલાની સાથે આપણે મિક્સ કરીશું. એટલે શું થશે કે દાળની ઉપર છે ને આ જે મસાલો છે તેલવાળો એનું એક કોટિંગ થઈ જશે અને દાળ આપણી છે ને એકદમ સરસ ગળી જશે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે પાણી ઉમેરવાનું છે. તો જે પાણી આપણે દાળમાંથી કાઢ્યું હતું ને એ જ પાણી અત્યારે મેં એની અંદર એડ કર્યું છે. તો અત્યારે મેં અહીંયા 2.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. અડધો કપ દાળ હતી તો એની સામે મેં 2.5 કપ પાણી લીધું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આ સ્ટેજ ઉપર તમારે એને ચાખવું હોય તો તમે ચાખી શકો. તમને જો કંઈ વસ્તુ ઓછી લાગતી હોય, મીઠું મરચું કંઈ પણ, તો તમે એડ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકી આપણે 2થી 3 વિસલ આવે ને ત્યાં સુધી એને પ્રેશર કૂક કરીશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે, બહુ ફાસ્ટ નથી રાખવાની. તો 2થી 3 વિસલ આવે ત્યાં સુધી એને થવા દઈશું. પછી કુકર બંધ કરવાનું છે અને એની જાતે જ જ્યારે એનું બધું પ્રેશર નીકળી જાય, એની જાતે ઠંડુ થઈ જાય ને પછી જ આપણે કુકરને ખોલીશું. અને દાળ આપણે પલાળીને રાખી છે એટલે એકદમ સરસ ગળી ગઈ હશે. પણ સૌથી પહેલું કામ આપણે કરીશું, જે સરગવો છે ને એને કાઢી લઈશું. તમે જો સરગવો એમાં રાખી અને બધું મિક્સ કરશો ને તો શું થશે, સરગવાના જે રેસા છે ને એ બધા જ આખા સાંભારમાં થઈ જશે. તો આપણે સરગવાને અત્યારે પહેલાં સાઈડમાં કાઢી દઈએ. અને તમે જુઓ તો દાળ આપણી એકદમ સરસ અત્યારે ગળી ગઈ છે. હવે આપણે શું કરવાનું છે, એની અંદર જ રવાઈ ફેરવી દેવાની છે. અને આમાં તમારે બ્લેન્ડરનો ઉપયોગ નથી કરવાનો. બ્લેન્ડરનો ઉપયોગ કરશો ને તો જે બીજા શાક આપણે એડ કર્યા છે ને એ પણ બધા આની સાથે બ્લેન્ડ થઈ જશે. તો આ રીતની જે રવાઈ આપણે વલોણી પહેલાંના સમયમાં હાથેથી કરતા હતા એનો જ ઉપયોગ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે એની અંદર પાણી એડ કરવાનું. તો ગેસ ફરીથી ચાલુ કરી દઈએ અને અત્યારે જે પાણી એડ કરીશું ને એ આપણે ગરમ ઉમેરવાનું છે, તો એ પણ ધ્યાન રાખવાનું છે. ઠંડુ પાણી બિલકુલ એડ નહીં કરવાનું, નહીંતર સાંભારનો જે કલર છે ને એ ફીકો થઈ જશે. તો બીજું 1 કપ મેં પાણી એડ કર્યું છે અને જે આમલી પલાળીને રાખી હતી એનું પાણી એડ કરી દીધું છે. મિક્સ કરવાનું છે. તમારે જેટલી સાંભારની કન્સિસ્ટન્સી જોઈતી હોય, જાડી પાતળી, એ પ્રમાણે તમારે એની અંદર પાણી ઉમેરવાનું હોય છે. અને પાણી ઉમેરી આમલીનો રસો એડ કર્યો છે એટલે લગભગ ફરી 3થી 4 મિનિટ ઉકળવા દઈશું. અને ઉપર આપણે વઘાર કરીશું. આ વઘાર ટોટલી ઓપ્શનલ છે. તેલ ગરમ કરી એની અંદર આપણે ફક્ત હિંગ ઉમેરવાની છે. આ રીતના વઘારના મરચાં, થોડું લાલ મરચું એડ કરીશું અને લીમડાના પાન ઉમેરવાના છે. લીમડાના પાના છેલ્લા વઘારમાં એડ કરવાના, અથવા તો તમે વઘાર ન કરો તો એમનેમ જ તમારે એની અંદર એડ કરી દેવાના. તમે બાફતી વખતે નાખશો ને તો એની સુગંધ નહીં રહે, એટલે પાછળથી એડ કરશો ને લીમડાના પાન તો ખૂબ જ સરસ સુગંધ આવશે. અને આ રીતે વઘાર કરીએ ને તો દેખાવમાં પણ એકદમ સરસ લાગે છે. તો ફરી 2થી 3 મિનિટ એને રહેવા દઈએ. તો આપણો જે સાંભાર છે અત્યારે તૈયાર થઈ ગયો છે. અને હવે એની અંદર આપણે જે સરગવો સાઈડમાં રાખ્યો હતો ને એ ઉમેરી દઈશું.
બહુ વધારે મિક્સ નહીં કરવાનું, નહીંતર સરગવો તૂટશે ને તો એના રેસા બધા આવશે ખાવામાં. તો ગરમા ગરમ સાંભારને આપણે સર્વ કરી દઈએ. તો તમે ઇડલી, ઢોસા, મેંદુવડા, ઉત્તપમ કંઈ પણ બનાવો એની સાથે એકવાર આ સાંભારની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો અને રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુમાં વધુ શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.